ચાલો, આજે આપણે દુનિયાના અલગ અલગ ખૂણામાંથી કેટલીક ખરેખર અસામાન્ય અને રોમાંચક વાતો જોઈએ. એવી વાતો જે આપણને ચોક્કસપણે આશ્ચર્યચકિત કરી દેશે.
હવે આ સવાલ સાંભળીને તમને થશે કે આ તે વળી કેવું કોમ્બિનેશન છે? દરિયાઈ રાક્ષસ, ઉડતી ટેક્સી અને એક ક્રિકેટર? પણ વિશ્વાસ રાખો, આ બધામાં એક કનેક્શન છે અને આપણી આજની સફર આ સવાલ જેટલી જ મજેદાર અને રોમાંચક રહેવાની છે.
તો ચાલો શરૂઆત કરીએ આપણી પહેલી વાર્તાથી. આ વાર્તા આપણને લઈ જશે સીધા આર્જેન્ટિનાના દરિયા કિનારે, સમુદ્રના ઠંડા અને ઊંડા પાણીમાં, જ્યાં કંઈક કંઈક બહુ જ અસામાન્ય છુપાયેલું છે.
તો તૈયાર થઈ જાઓ, કારણ કે આપણે જેને દરિયાઈ રાક્ષસ કહી રહ્યા હતા એ આ છે. જુઓ, આ વિશાળકાય જેલીફિશ દક્ષિણ એટલાન્ટિક મહાસાગરમાં સંશોધકોને મળી છે અને સાચું કહું તો એને જોઈને એ લોકો પણ દંગ રહી ગયા હતા. હવે જરા એના કદનો અંદાજો લગાવો. એના ટેન્ટેકલ્સ, એટલે કે એના પંજા, પૂરા 33 ફૂટ લાંબા હતા. 33 ફૂટ! તમે વિચાર કરી શકો છો? આટલી મોટી જેલીફિશ ભાગ્યે જ કોઈએ જોઈ હશે.
અને વાત અહીં પૂરી નથી થતી. એનું જે માથું હતું, એટલે કે બેલ, એ 3.5 ફૂટ પહોળો હતું. ખરેખર આ તો કોઈ સાયન્સ ફિક્શન ફિલ્મનો જીવ લાગે, નહીં?
એટલે જ તો વૈજ્ઞાનિકો આને દુનિયાની સૌથી મોટી જેલીફિશ પ્રજાતિઓમાંની એક ગણી રહ્યા છે. આ શોધે સાબિત કરી દીધું છે કે સમુદ્રના ઊંડાણમાં આજે પણ એવા કેટલાય રહસ્યો છુપાયેલા છે જેની આપણને કલ્પના પણ નથી.
તો આ તો થઈ પ્રકૃતિની અજાયબીની વાત. પણ હવે સમુદ્રના ઊંડાણમાંથી સીધા આકાશની ઊંચાઈઓ તરફ જઈએ, કારણ કે જ્યાં પ્રકૃતિ આપણને આશ્ચર્યચકિત કરે છે, ત્યાં માણસ પણ કંઈક ને કંઈક નવા ચમત્કારો સર્જી જ રહ્યો છે. ઉડતી ટેક્સી! સાંભળવામાં કોઈ ફિલ્મની વાત લાગે, બરાબર? પણ હવે આ માત્ર કલ્પના નથી રહી. ચાલો જોઈએ કે આ ભવિષ્યની ટેકનોલોજી કેવી રીતે હકીકત બની રહી છે. આ જુઓ, આ છે ભવિષ્યની સવારી. આ કોઈ સામાન્ય વિમાન કે હેલિકોપ્ટર નથી. હકીકતમાં આ બંનેનું મિશ્રણ છે. એની ડિઝાઇન જ એવી છે કે તે શહેરોમાં હવાઈ મુસાફરી માટે એકદમ પરફેક્ટ સાબિત થાય.
આ ટેકનોલોજીને એક ખાસ નામ આપવામાં આવ્યું છે, eVTOL, એટલે કે ઇલેક્ટ્રિક વર્ટિકલ ટેક ઓફ અને લેન્ડિંગ. હવે આનો સાદો મતલબ એ છે કે આ વિમાનને ઉડવા કે ઉતરવા માટે લાંબા રનવેની કોઈ જરૂર નથી. એ હેલિકોપ્ટરની જેમ સીધે સીધું જમીન પરથી હવામાં જઈ શકે છે અને પાછું નીચે પણ આવી શકે છે.
અને રસપ્રદ વાત એ છે કે આના બે અલગ અલગ વર્ઝન છે. એક છે સંપૂર્ણ ઇલેક્ટ્રિક, જે લગભગ 250 કિલોમીટર સુધી ઉડી શકે છે. આ શહેરની અંદરની ટૂંકી મુસાફરી માટે બેસ્ટ છે. અને બીજું છે હાઇબ્રિડ ઇલેક્ટ્રિક, જેની રેન્જ છે પૂરા 1500 કિલોમીટર, એટલે કે એક શહેરથી બીજા શહેર જવા માટે.
તો આપણે ભવિષ્યમાં કેવી રીતે મુસાફરી કરીશું એની વાત તો કરી, પણ ચાલો હવે એ જોઈએ કે આજે આપણે કેટલી આઝાદીથી દુનિયામાં ફરી શકીએ છીએ. અને આ જાણવા માટે પાસપોર્ટની તાકાત સમજવી બહુ જરૂરી છે.
તમે ક્યારેય વિચાર્યું છે કે દુનિયામાં કયા દેશનો પાસપોર્ટ સૌથી પાવરફુલ છે? આ બધું માપવા માટે એક ઇન્ડેક્સ છે, હેનલી પાસપોર્ટ ઇન્ડેક્સ. તો સવાલ એ છે કે તાજેતરના જે 2026નો ઇન્ડેક્સ આવ્યો, એમાં આપણા ભારતનો ક્રમ કયો છે?
તો સાચો જવાબ છે 80. ભારતે 80મો ક્રમ મેળવ્યો છે. આનો અર્થ એ છે કે ભારતીય પાસપોર્ટ ધરાવતા લોકો દુનિયાના 62 દેશોમાં વિઝા વગર અથવા તો વિઝા ઓન અરાઇવલ સુવિધા સાથે મુસાફરી કરી શકે છે.
આ બાબતે લોકો શું વિચારે છે એ પણ જાણવું રસપ્રદ છે. એક પોલમાં લગભગ 45% લોકોએ સાચો જવાબ આપ્યો હતો, એટલે કે 80મો ક્રમ. આ બતાવે છે કે ઘણા લોકોને આ વિષયમાં રસ છે અને તેઓ આ બાબતે માહિતગાર છે. ચાલો હવે આ ડેટા અને રેન્કિંગની દુનિયામાંથી બહાર આવીએ અને રમતગમતના મેદાન પર જઈએ. એક એવી જગ્યાએ જ્યાં એક યુવા ખેલાડીએ પોતાના દમ પર એક નવો જ ઇતિહાસ રચી દીધો.
આ છે વૈભવ સૂર્યવંશી, ભારતનો એક યુવા અને ઉભરતો ક્રિકેટ સ્ટાર. અંડર 19 વર્લ્ડ કપની ફાઇનલમાં આ છોકરાએ એવી ધમાકેદાર બેટિંગ કરી જેને લોકો વર્ષો સુધી ભૂલી નહીં શકે.
હવે એની બેટિંગનો ગ્રાફ જુઓ, કેટલો અદ્ભુત છે! પહેલા 20 બોલમાં જ તેણે 50 રન બનાવી દીધા. પછી વચ્ચે રમત થોડી ધીમી પડી, પણ પછી જુઓ, છેલ્લા 20 બોલમાં તો તેણે જાણે કે ગિયર જ બદલી નાખ્યો. છેલ્લા 20 બોલમાં તેણે 83 રન ફટકાર્યા. આ તો ખરેખર કોઈ તોફાની બેટિંગ જ કહેવાય.
આ ઇનિંગ્સ એટલી ખાસ હતી કે એને માત્ર એક સારી ઇનિંગ્સ નથી કહેવાઈ રહી, એને અંડર 19 ક્રિકેટના ઇતિહાસની મહાકાવ્ય એટલે કે એપિક ઇનિંગ્સમાંની એક ગણવામાં આવી રહી છે. અને સાચે જ આ પ્રદર્શન એના માટે લાયક હતું.
તો આપણે શરૂઆતમાં જે સવાલ પૂછ્યો હતો એના પર પાછા આવીએ. એક દરિયાઈ રાક્ષસ, એક ઉડતી ટેક્સી અને એક ક્રિકેટ સુપરસ્ટાર, આ બધામાં શું સામ્ય છે? સામ્ય એ છે કે આ બધી વાતો આપણને બતાવે છે કે આપણી આ દુનિયા કેટલી અદ્ભુત, કેટલી આશ્ચર્યજનક અને શક્યતાઓથી ભરેલી છે. હવે જોવાનું એ રહ્યું કે ભવિષ્યમાં આપણે હજુ બીજા કેવા કેવા રહસ્યો અને રેકોર્ડ્સ શોધીશું.